નમસ્કાર મિત્રો, હળવદ શહેરના ભવાનીનગર વિસ્તારમાં ગતકાલે એક બનાવ બન્યો હતો. સામસામે કાર અથડાવી અને બે જૂથો વચ્ચે સશસ્ત્ર ધુમા ધીંગાણું થયું હતું. સશસ્ત્ર એટલા માટે કહી શકીએ કે ધોકા, પાઇપ અને તલવાર જેવા હથિયારોથી હુમલો થયો હતો અને ત્રણ જેટલા ઈજાગ્રસ્તો થયા હતા અને ત્રણેયને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ શહેરનો જે ભવાનીનગર વિસ્તાર છે, આ ભવાનીનગર વિસ્તારમાં સરદારજીના બે જૂથો વચ્ચે ભૂંડ પકડવા બાબતે સશસ્ત્ર ધીંગાણું થયું હતું. કારણ કે જે આમના સરદારજી હોય છે તેમના એરિયા બાટેલા હોય છે કે આ એરિયામાં આ સરદારજી ભૂંડ પકડશે ને આ એરિયામાં આ સરદારજી ભૂંડ પકડશે, એટલે એ રીતે એરિયા બાટેલા હોય ને આ બાટેલા એરિયાઓમાં એકાબીજાના એરિયામાં ભૂંડ પકડવાની જે પ્રવૃત્તિ થતી હતી ને તે પ્રવૃત્તિ અન્ય ભૂંડ પકડવા ટીમે પકડી પાડી હતી ને જેને લઈ બંને વચ્ચે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ થયા બાદ સામસામે ધોકા, પાઇપ જેવા હથિયારો કાઢી અને હુમલો કરવામાં આવ્યો હતો ને જે બાબતે હળવદ પોલીસ પણ ત્યાં પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા. એટલે સમગ્ર બનાવ આ હતો. સાથે ત્રણ જેટલા જે ઈજાગ્રસ્તો થયા હતા તેઓને સારવાર લીધા બાદ હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અને સાથે જ આ જે છે બે ગાડી તે પણ જોઈ રહ્યા છો કે આ બંને ગાડીઓ પર ત્યાંથી જપ્ત કરવામાં આવી છે. પરંતુ હાલમાં જે કાર્યવાહી થશે તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. તો આ ગાડીનો નંબર છે G J zero seven W બાણું ચૌદ. આમ તો આ જે બાણું ચૌદ છે તેની સાથે જ નંબર પ્લેટ સાથે છેડછાડ પણ કરવામાં આવ્યો છે. બીજી બોલેરો કારનો નંબર છે જીજે તેર એટી છન્નું સત્તાવન. સાઈડમાં નંબર લખેલો છે, પાછળ નંબર પ્લેટ નથી. અને આ જે બંને કાર વચ્ચે, એટલે કે આ બંને જે બોલેરો કાર છે તે બંને કાર કાર વચ્ચે સામ સામે અથડાવી અને ધોકા, પાઇપ જેવા હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો અને જેને લઈ ક્યાંક ને ક્યાંક ઘર્ષણ થયું હતું અને વાતાવરણ પણ ડહોળાયું હતું. ખાસ તો આપણે બીજી એક વાત કરવી તો હળવદમાં કે આજુબાજુના જે વિસ્તારોમાં છે તો આવા જે પરપ્રાંતિયો હોય તેઓ ક્યાંક ને ક્યાંક હળવદની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરતા હોય છે. અગાઉ આપણે જોયું હતું કે હળવદની શાંતિ ડોળવાનો પ્રયત્ન અમુક વિસ્તારોમાંથી બીજા જિલ્લાઓમાંથી પણ લોકો આવે છે અને અહીંયા રેતી જેવા બાબતે ઘર્ષણ પણ થતું હોય છે, એટલે શાંતિ ડોળવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થતા હોય છે અને આવા પ્રયત્નોને લઈ પોલીસ સતત કામગીરી પણ કરતી હોય છે. આનો નંબર છે જીજે તેર એટી છન્નું સત્તાવન. તો સાથે જ એની નીચે બીજો એક નંબર લખેલો છે G J W zero one X T બત્રીસ એકાવન. એટલે આ બંનેમાંથી નંબર કયો સાચો છે તે પણ એક શંકામાં છે, કારણ કે જે આ બોલેરો ગાડી છે આમાં જે અકસ્માત સર્જાયો છે બે અલગ અલગ નંબર લખેલા છે. એકમાં નંબર પ્લેટ લગાવેલી છે ઉપર અને નીચે બમ્પર ઉપર અલગ નંબર છે. જે નંબર પ્લેટ લગાવેલી છે તેનો નંબર છે જીજે તેર એટી છન્નું સત્તાવન અને પાછળ જે બમ્પરનો નંબર નીકળ્યો છે તે G J W zero one X T બત્રીસ એકાવન. એટલે આ બે અલગ અલગ નંબર પ્લેટો આમાં જોવા મળી રહી છે. એકમાં લખેલું છે કાગળ કાળા કલરથી લખેલું છે અને એકમાં આરટીઓ માન્ય નંબર પ્લેટ છે. એટલે આ જે તમે જોઈ રહ્યા છો તે અહીંયા સામે સામેની જે બોલેરો કાર છે તે આની સામે સામ સામે ભટકાડી અને હિંસક હુમલો કરવામાં આવ્યો હતો અને લગભગ જે પ્રાથમિક માહિતી મળી હતી તે મુજબ લગભગ દસથી બાર જણા એ હિંસક હુમલો કર્યો હતો અને અલગ અલગ હુમલો કરી ઘણા બધા લોકો ઘાયલ પણ થયા હતા. એટલે કે ત્રણ જેટલા અલગ અલગ જગ્યાએ ઘાયલ થયા હતા અને ત્રણેયને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા હતા. હાલ તો આ બેને ગાડી જે બોલેરો તમે જોઈ રહ્યા છો જીજે જીરો સાત ડબલ્યુ બાણું ચૌદ, જેમાં પણ નંબર પ્લેટમાં છેડછાડ કરેલી છે તે નંબરની, અને આ જે બે એક જ ગાડીમાં બે અલગ અલગ જગ્યાએ અલગ અલગ નંબર લખેલા છે તે જીજે તેર એટી છન્નું સત્તાવન અને બીજો એક નંબર છે તેની વાત કરી લઈએ તો G J W zero one X T બત્રીસ એકાવન. એટલે આ બંનેમાંથી કયો સાચો નંબર હશે એ તો હવે પોલીસ તપાસનો વિષય છે. હાલ તો પોલીસ સ્ટેશને આ બંને જે બોલેરો ગાડી છે તે લાવવામાં આવી છે અને તેની સામે કાર્યવાહી કરવાનું આગળની પ્રોસેસ થશે તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. હાલ તો જે પ્રકારે ગતકાલે જે હળવદ શહેરના ભવાનીનગર વિસ્તારમાં જે ભૂંડ પકડવા બાબતે વાંકાનેર અને હળવદના બે જૂથો વચ્ચે જે જૂથ અથડામણ થઈ હતી ને તેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સાથે જ આ બંને ગાડી અત્યારે હળવદ પોલીસ મથકે લાવવામાં આવી છે. આગળ ફરિયાદ થશે કે કેમ તે વિશે પણ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીશું. હાલ તો જે બંને ગાડી છે તેની જ વાત કરી લઈએ તો બંને ગાડીમાં એક ગાડીમાં અલગ અલગ નંબરો છે, એકમાં બમ્પરમાં લખેલો છે અને એકમાં આરટીઓ માન્ય નંબર લખેલો છે. સાથે જ કારની હાલત તમે જુઓ તો કારમાં બંને કારમાં આગળના કાચ ફોડી નાખેલા છે, બમ્પર પણ વળી ગયા છે. એક બોલેરો કાર છે એમાં જે છે ત્રણ ટાયરમાં હવા નથી, એટલે તેમાં પણ ત્રણેય ટાયરમાં નુકસાન છે. એક જે અન્ય એક બોલેરો ગાડી છે તેમાં આગળનું બમ્પર વળી ગયું છે અને રેડિએટરને એમાં નુકસાન થયું છે. એટલે જે છે તે એકદમ જીવલેણ હુમલો કર્યો તે પ્રકારનો આ હુમલો કરવામાં આવ્યો છે અને આગળ તપાસ પોલીસ કરશે કે કઈ રીતનો આ હુમલો હતો ફરિયાદ નોંધાયા બાદ. પણ હાલ તો જે પ્રકારે શંકાના દાયરામાં આ બોલેરો કાર આવી છે કે એક જ કારમાં બે અલગ અલગ નંબર કેવી રીતે, આ કાર કઈ રીતે અહીંયા બે નંબર અલગ અલગ નંબર લખેલા છે, ચોરીની છે કે પછી ખરીદી છે કે નંબર પ્લેટ પછી અન્ય ગાડીનો છે, આ બધા પોલીસ તપાસના વિષય છે. પરંતુ જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે એક જ ગાડીમાં બે અલગ અલગ નંબર પ્લેટો કેવી રીતે, એક નંબર છે આરટીઓ માન્ય જીજે તેર એ ટી છન્નું સત્તાવન અને બીજો નંબર છે G J W zero one X T બત્રીસ એકાવન. આમ એક જ બોલેરો કારમાં બે અલગ અલગ નંબર અને એક બોલેરો કાર છે તેમાં છે જીજે જીરો સાત ડબલ્યુ બાણું ચૌદ નંબર અને તેમાં પણ નંબર પ્લેટ સાથે છેડછાડ કરેલી. એટલે ક્યાંક ને ક્યાંક આ ગાડીઓ પણ શંકાના દાયરામાં છે, કારણ કે નંબર પ્લેટ સાથે શા માટે છેડછાડ કરવામાં આવી, આ કોઈ રાત્રિ દરમિયાન કોઈ બીજી પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે કે કેમ? જે પ્રમાણે બે દિવસ પૂર્વે જ એક શકમંદ જે સરદારજી છે તેને પકડી પકડવામાં આવ્યો હતો કે જામનગર બાજુ જે એ બાજુથી મોટરસાયકલમાં આવતો હતો અને તેને અન્ય વ્યક્તિઓ સાથે વીસીપરામાં ચોરીને અંજામ આપ્યો હતો અને તેને ચોરીની કબૂલાત આપી, એટલે તેની સાથે ત્રણ શખ્સોએ વીસીપરા વિસ્તારોમાં ચોરીને અંજામ આપ્યો હતો. એટલે કે આવા લોકો જે હળવદના તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ફરી અને મકાનોની રેકી કરી અને ચોરીને અંજામ આપે છે કે કેમ, આ બધા તપાસનો વિષય છે. કારણ કે અગાઉ જે પ્રકારે મેં કહ્યું તેમ કે વીસીપરા વિસ્તારમાં ચોરી થઈ હતી અને આ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે અને તેમાંથી ચીખલીઘર જે છે તે ગેંગનો એક સાગરીત પકડી લેવામાં આવ્યો છે અને અન્ય બે નામોના ખુલાસા પણ થયા. એટલે હળવદ પંથકમાં પણ આ રીતે ગ્રામ્ય વિસ્તારોમાં, શહેર વિસ્તારમાં જો આ રીતે સામસામે ગાડી ભટકાડી અને હિંસક હુમલો કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ શું હશે? એટલે આવા વિસ્તારો જે આવા પરપ્રાંતિયો હોય, જે ખાસ કરીને આવી હિંસક પ્રવૃત્તિ કરતા હોય તેવા લોકોની નોંધણી પોલીસ મથકે કરાવી છે કે કેમ, આ બધા તપાસના વિષય છે. પરંતુ હાલ તો જે અલગ અલગ રીતે ગતકાલે જે બનાવ બન્યો હતો તેને લઈ આપણા દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે કે બે અલગ અલગ બોલેરો કાર છે અને એક બોલેરો કારમાં બે નંબર લખેલા છે અલગ અલગ, એટલે બંને નંબરમાંથી સાચો નંબર કયો તે પણ તપાસનો વિષય છે. સાથે જ જે બોલેરો ગાડી છે તેમાં પાછળ નંબર પ્લેટ પણ એક ગાડીમાં નથી ને એક નંબર પ્લેટ છે તેમાં પણ છેડછાડ થયેલી છે. એટલે આ રીતે અલગ અલગ જોવામાં આવે તો આવી ગાડીઓ જે હળવદ પંથકમાં ફરતી હોય, જે આવા પ્રવૃત્તિ સાથે જોડાયેલું હોય, ભૂંડ પકડવાની કે જે ગામો ગામ ફરતા હોય, રેકી કરતા હોય, આવા વિસ્તારોની પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. હાલ તો હળવદ પોલીસે આ બંને ગાડી લાવવામાં આવી છે અને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ સમગ્ર ઘટના ઉપરથી પડદો ઉઠશે કે કઈ રીતે સમગ્ર બનાવ્યો હતો. પરંતુ ગતકાલે જે બનાવ બન્યો હતો તેમાં સશસ્ત્ર ધીંગાણું થયું હતું, ધોકા પાઇપ અને તલવારથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને ત્રણેયને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સાથે જ આ ગુનામાં લગભગ દસથી અલગ અલગ લોકો સંડોવાયેલા હતા, કારણ કે બંને બાજુથી સશસ્ત્ર જે ધીંગાણું થયું હતું તેમાં કોઈએ દસ કહ્યું, કોઈએ પંદર કહ્યું, કોઈએ વીસ કહ્યું, પરંતુ પોલીસ ફરિયાદ થાય ત્યારબાદ સમગ્ર બનાવ ઉપરથી પડદો ઉઠશે. હાલ તો આ પોલીસ સ્ટેશને બંને બોલેરો કાર લાવવામાં આવી છે. બંને બોલેરો કાર અત્યારે અહીંયા પડી છે, પરંતુ બંને કારોમાંથી એક કારમાં એક નંબર પ્લેટ છે અને તેમાં પણ છેડછાડ થયેલી. એક બોલેરો જે કાર છે તેમાં બે નંબર પ્લેટ છે અને બંને નંબર પ્લેટો ઉપર શંકાના સવાલ એ રીતે ઉઠી રહ્યા છે કે બંને એક આરટીઓ માન્ય નંબર પ્લેટ છે અને એક બમ્પર પર કાળા કલરથી નંબર પ્લેટ ઉપર નંબર લખેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કાર ચોરીની તો નથી ને? કેવી રીતે બે અલગ અલગ નંબર પ્લેટો લગાવેલી છે તે પણ શંકાના ઘેરામાં છે. હાલ તો આપણે હળવદ પોલીસ મથકેથી આ બોલેરો કાર બતાવી રહ્યા છે. આભાર મિત્રો.